ભુજ સ્વામિનારાયણ મંદિરમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ઉજવણીને લઈને પત્રિકાનું વિમોચન કરાયું. પૂજ્ય મોટા મહારાજશ્રીએ કહ્યું કે શિક્ષાપત્રી એ કોઈ ધાર્મિક પુસ્તક નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. આગામી તારીખ વીસથી ચોવીસ જાન્યુઆરી દરમિયાન મહોત્સવ અંતર્ગત પરિસરમાં વિજય ધ્વજ ફરકાવવામાં આવ્યો. સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓમાં શિક્ષાપત્રીનું ખૂબ જ મહત્વ છે. ખુદ સ્વામિનારાયણ ભગવાનના સ્વહસ્તે લખાયેલા શિક્ષાપત્રીને બસો વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે સંપ્રદાયના હરિભક્તોમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ભુજ નૂતન મંદિર ખાતે આગામી તારીખ વીસથી ચોવીસ દરમિયાન ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા ઉજવાશે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનું આયોજક કરવા જઈ રહ્યું છે. હજારોની સંખ્યામાં દેશ વિદેશના હરિભક્તો પધારશે. એ સંદર્ભે વહેલી સવારેથી અનેક હરિભક્તો એકાદશીની ટેક ધારણ કરતા ચોવીસીના ગામડાઓ સાથે શહેરી વિસ્તારોમાંથી પગપાળા ભુજ મંદિર પહોંચ્યા હતા. સંપ્રદાયના પૂર્વ આચાર્ય આચાર્ય શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજના વરદ હસ્તે વિજયધ્વજ લહેરાવતાની સાથે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના જયઘોષ વાતાવરણ ભક્તિમય બની ઉઠ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં મંચ પર ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી, પાર્ષદ કોઠારી શ્રી જાદવજી ભગત, કચ્છ દેશના આઠે આઠ મંડળના મુખ્ય મંદિરોના મહંતો અને સદગુરુ પુરાણી સંતોમાં શ્રી માધવ પ્રિયદાસજી, શ્રી નીલકંઠ સ્વરૂપદાસજી, શ્રી કૃષ્ણપ્રસાદદાસજી, શ્રી વિશ્વપ્રકાશદાસજી, શ્રી બાલકૃષ્ણદાસજી, શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી જગત પાવનદાસજી, શ્રી રામ સ્વરૂપદાસજી આદિ વડીલ સંતો સાથે વરિષ્ઠ સંતો, ઉત્સવના મુખ્ય યજમાનોમાં શ્રી રામજીભાઈ દેવજી વેકરિયા, દેવેન્દ્રભાઈ કુંવરજી ગોરસિયા, રવજીભાઈ રવિ પ્રેમજીભાઈ રાઘવાણી, નારણભાઈ મંજી કેરાઈ, કાંતિભાઈ નારણ કેરાઈ, વિશ્રામભાઈ લાલજી પિંડોરિયા, જ્યારે વિજયધ્વજના યજમાન શ્રી ખીમજીભાઈ વાલજી કેરાઈ સાથે ત્રણ ભાઈઓ મેં રામજીભાઈ, શાંતિભાઈ, લાલજી ગોપાલ દબાસિયાની ઉપસ્થિતિમાં આમંત્રણ પત્રિકા વિમોચન અને વિજયધ્વજ સ્થાપન કરવામાં આવ્યું હતું. ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા મહંત સ્વામી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતો, ટ્રસ્ટીઓ અને મંદિર કમિટીના સભ્યોના માર્ગદર્શનમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણીના ભાગરૂપે નિજ મંદિર પરિસરમાં મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજીની ઉપસ્થિતિમાં વાજતે ગાજતે વિજયધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સાથોસાથ આમંત્રિત પત્રિકાનું પણ વિમોચન કરાયું હતું. બાદમાં પ્રથમ આમંત્રણ પત્રિકા નરનારાયણ દેવના ચરણોમાં અર્પણ કરવામાં આવી હતી. આ તકે વડીલ સંતો, સાંખ્યયોગી બહેનો સાથે બહોળી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા હતા.
કાર્યક્રમ પૂર્વે ધનુમાસને ધ્યાને લઈને એક કલાકની ધૂન પણ યોજવામાં આવી હતી, જેમાં સંતોએ વાજિંત્રો સાથે ઉપસ્થિત સૌને મહામંત્રની ધૂનમાં તલ્લીન કર્યા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તોને મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદ દાસજીએ આશીર્વાચન પાઠવતા જણાવ્યું હતું કે શિક્ષાપત્રી મહોત્સવની પત્રિકાના વિમોચનનો પ્રસંગ અલૌકિક રીતે ઉજવાયો છે. મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. શિક્ષાપત્રી લખતી મહારાજે કોઈ ટેબલ નથી રાખ્યું, પરંતુ ખોળામાં જ મૂઠીને લખી છે. ત્યારે આગામી દિવસોમાં ઉજવાવાનો હોય આ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ એ નરનારાયણ દેવના ખોળામાં જ ઉજવાય તે જ બરોબર છે, તે ઉચિત છે. ભગવાને આજ્ઞા કરી છે કે શિક્ષાપત્રીનો અમારા આશ્રિતોએ નિત્ય પાઠ કરવો, ન થઈ શકે તો બીજા પાસેથી સાંભળવો અથવા તેની પૂજા કરવી અને એ પણ ન થાય તો ઉપવાસ કરવો. ભગવાને લખેલી આ શિક્ષાપત્રી અલૌકિક છે, કારણ કે તેમાં તમામ સંપ્રદાયોનો નિચોડ છે. તેમાં જૈનો માને છે તે અહિંસા ધર્મ આમાં છે. શિક્ષાપત્રી એ કોઈ ધાર્મિક પુસ્તક નથી, પરંતુ શિક્ષાપત્રી એ જીવન જીવવાની કળા છે. શિક્ષાપત્રીને જીવનમાં અપનાવીએ તો આપણી સુખાકારીની જવાબદારીની ગેરંટી મહારાજે પોતે આપેલી છે. બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થાય છે ત્યારે બે હજાર છવ્વીસનું આખું વર્ષ શિક્ષાપત્રીની આજ્ઞામય બનાવીએ તેવો આજના દિવસે સૌ દ્રઢ સંકલ્પ કરજો. જ્યારે ભુજ મંદિરના મહંત ધર્મનંદનદાસજી સ્વામીએ પણ આશીર્વચનમાં જણાવ્યું હતું કે શિક્ષાપત્રી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવા પાછળનો એક જ માત્ર હેતુ છે કે ભગવાનનો રાજીપો મેળવવો. ભગવાનને રાજી કરવાનો આ અવસર છે, ત્યારે સૌ હરિભક્તે આ આપણો જ ઉત્સવ છે તેવી ભાવના સાથે ઉજવણીમાં સામેલ થાય. પોતાનો ઉત્સવ હોવાની ભાવનાથી દરેક કાર્ય હંમેશા સફળ થતું હોય છે. વહીવટી કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે આ શિક્ષાપત્રી મહોત્સવ આ વખતે નરનારાયણ દેવના સાનિધ્યમાં જ ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ મહોત્સવના અનુસંધાને અત્યાર સુધીમાં મહાપૂજા સહિતના અનેકવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. તાજેતરમાં જ મહારાસ પણ યોજવામાં આવ્યો હતો, જેનો બહોળી સંખ્યામાં હરિભક્તોએ લાભ લીધો હતો. પાર્ષદ જાદવજી ભગતે પણ આશીર્વાચન પાઠવ્યા હતા. ગુરુકુળના બાળકોએ પણ શિક્ષાપત્રી મહોત્સવને અનુરૂપ ગીત ઉપર નૃત્ય રજૂ કરીને ઉપસ્થિત સૌને ડોલાવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય કોઠારી શ્રી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી શ્રી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર શ્રી રામજીભાઈ વેકરિયા, ટ્રસ્ટીઓમાં શ્રી શશિકાંતભાઈ ઠક્કર, અનિલભાઈ બાવા, દેવશીભાઈ હિરાણી, કચ્છ લેવા પટેલ સમાજ પ્રમુખ વેલજીભાઈ પિંડોરિયા, ગોપાલભાઈ ગોરસિયા, કાનજીભાઈ મેપાણી વગેરે સામાજિક અગ્રગણ્યો સાથે ચોવીસી અને શહેરના જુદા જુદા સંસ્થાનો સાથે જોડાયેલા અગ્રગણ્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ વિજયધ્વજ એવં પત્રિકા વિમોચન કાર્યક્રમને સફળ બનાવવા શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિપ્રસાદદાસજી, શ્રી ઘનશ્યામ નંદનદાસજી, શ્રી કપિલ જીવનદાસજી, નીલકંઠ સ્વરૂપદાસજી, પાર્ષદ દિનેશ ભગત, કચ્છ શ્રી નરનારાયણ યુવક યુવતી અને મહિલા મંડળે વ્યવસ્થા સંભાળી હતી. કાર્યક્રમનું સંચાલન શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ સ્વરૂપદાસજીએ કર્યું હતું.
બોલો શ્રી નરનારાયણ દેવની જય.
આજે ભુજ મંદિર એટલે કચ્છનું પ્રાણ, અહીં એક ભવ્ય ઉત્સવ થવાનો છે, જે ઉત્સવનું નામ છે શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ. એનું આજે પત્રિકા વિમોચન હતું અને વિજયધ્વજ લહેરાવ્યો, જેના અધ્યક્ષ સ્થાને અમદાવાદ દેશના મોટા મહારાજ શ્રી પૂજ્ય તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ રહ્યા હતા અને ભુજ મંદિરના મહંત સ્વામીની સાથે આઠે મંડળના સંતો, ટ્રસ્ટી બોર્ડ, જજમાનશ્રીઓ, સાંગજોગી માતાઓ, ચોવીસીના પ્રમુખશ્રીઓ, ચોવીસી ગામની બધી સત્સંગી ભક્તોની એક મોટી મંડળી બધા સાથે રહી અને આજે શિક્ષાપત્રીનું વિમોચન કર્યું. ગામડે ગામડે પત્રિકાઓ મોકલાવી. આપણા સ્વામિનારાયણ ભગવાને બાંધેલા નવે ધામમાં પણ પત્રિકાઓ જશે. ગામડે ગામડે, દેશ પ્રદેશ, London, Africa, Australia, New Zealand સુધી પણ પત્રિકાઓ જશે. બહુ મોટી સંખ્યામાં ભક્તો આજે આવ્યા હતા અને સૂર્યનારાયણ દેવની સાક્ષીમાં સવારે ધનુષ માસની ધૂનની અંતર્ગત જ આ એક ભવ્ય કાર્યક્રમ થઈ ગયો, જેની ઝાંખી તમને ખૂબ જોવામાં આનંદ આવ્યો હશે અને આવશે. તો આપ સૌ બધાએ આ જે ઉત્સવ થવાનો છે તારીખ વીસ એક બે હજાર છવ્વીસથી ચોવીસ એક બે હજાર છવ્વીસ, તો તેમાં તમે પણ બધાએ સહભાગી થજો અને આનંદ લેજો. ઉત્સવનું સ્થળ છે શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ. મંદિરના પટાંગણમાં જ આ ઉત્સવ થશે અને પોથી યાત્રા આપણા સ્મૃતિ મંદિરેથી થશે. વિષ્ણુ જાગ પ્રસાદ મંદિરની બાજુમાં પ્રસાદીનો વંડો છે, ત્યાં થવાનો છે સાત દિવસનો. બધા ખૂબ ભાગ લેજો અને મહંત સ્વામી તમને બધાને આમંત્રિત કરે છે. જય સ્વામિનારાયણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.